એ જી મારા ગુરુજી પાયો રે અઘાડ, સદગુરુએ પાયો રે અઘાડ, પ્યાલો દૂજો કોણ પીએ ભાઈ, પ્યાલો દૂજો કોણ પીએ. આ સત કેરી કુંડી મારા સંતો, શબ્દ લીલા કરે, શબ્દ લીલા કરે. ઓ એક તું હી સદગુરુ ગોટાણ હાર મારા, હજી સદગુરુ ગોટાણ હાર, પ્યાલો દૂજો કોણ પીએ વાલા, પ્યાલો દૂજો કોણ પીએ.
मौत आनी है आएगी एक दिन, जान जानी है जाएगी एक दिन, ऐसी बातों से क्या घबराना, यहाँ कल क्या हो किसने जाना। ऐसी बातों से क्या घबराना, यहाँ कल क्या हो किसने जाना। जिंदगी है सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। ला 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 ला। આ નામ ને રૂપ મારા સંતો ગુરુજીના રૂપમાં, ગુરુજીના રૂપમાં. ઓ એક તું હી બોલ્યા છે ત્રિકમદાસ, હે ભાઈ બોલ્યા છે ત્રિકમદાસ, પ્યાલો દૂજો કોણ પીએ વાલા, પ્યાલો દૂજો કોણ પીએ. અમારા મિત્રોએ જણાવ્યું કે સર, ગુરુ પૂર્ણિમા આવે છે તો આપ ગુરુમુખી ભજન જે ખૂબ જ ફેમસ થયા છે તેવા બે ચાર આપો, એના નોટેશન અમને ગાઈને સમજાવો. તો દર્શક મિત્રો, ગુરુ પૂર્ણિમા આવી રહી છે અને આપને આ ગુરુમુખી ભજનના ક્લાસ હું આપું છું. તો આજે આપણે તમે સાંભળ્યું ત્રિકમ સાહેબનું ખૂબ જ સુંદર ભજન પ્યાલો દૂજો કોણ પીવે, અને આપની સમક્ષ આ ભજન આજે મેં ગાયું. તો આ કેવી રીતે આપણે ગાવાનું છે, આના શબ્દો કેવી રીતે ગાવાના છે મિત્રો, તે તમને હું સમજાવવા જઈ રહ્યો છું. હું મહેશ સોલંકી, આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, સબસ્ક્રાઈબરો, અમારી ચેનલને લાઈક કરતા મહાનુભાવો, માતૃ પિતૃ ભગવંતો, આપ સર્વને હું અમારી ચેનલમાં, અમારા ક્લાસમાં, અમારા ભજન મંડળમાં અભિવાદન કરું છું આપ સર્વનું, આપ સર્વનું સ્વાગત કરું છું. પધારો દર્શક મિત્રો અમારી ચેનલમાં. અમારી ચેનલનું નામ છે, ઇંગ્લિશમાં લખજો M S Solanki, તો અમારી ચેનલ ખુલશે મિત્રો. એમાં વિડીયો લખેલું છે, એમાં વિડીયો પર ટચ કરશો તો અમારા જેટલા બી ક્લાસ અમે અત્યાર સુધીમાં આપ્યા છે સંગીતના, એ સર્વ ક્લાસ આપને મળશે મિત્રો. કારણ કે ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે કે સર આ ભજનનું નોટેશન મોકલો, સર આ ભજનનું નોટેશન મોકલો. દર્શક મિત્રો, મેં બસો ભજનના નોટેશનો આપ્યા છે, ફિલ્મી સોંગ પણ આપ્યા છે, ગરબા આપ્યા છે, લોકગીત આપ્યા છે. તો આપ મારી ચેનલ ખોલો અને ત્યાં વિડીયો લખેલું છે. મારી ચેનલ ખોલશો તો ઉપર મારો એક મોટો ફોટો હશે, નીચે પટ્ટીમાં વિડીયો લખેલું છે. વિડીયો કરશો તો દરેક મારા બસો બસો ક્લાસ આપની સમક્ષ આવી જશે અને એમાં આપના પસંદનું ભજન આપને મળશે. પરંતુ આપે સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને બાજુમાં બેલ છે, બેલને ટચ કરજો તો બીજા બધા નવા જે અમારા પ્રોગ્રામો છે, ક્લાસ છે અમારા, તે તમને મળતા રહેશે, આપના મોબાઈલમાં તે આવી જશે. બીજું મિત્રો, ક્લાસ ચાલુ કરતાં પહેલાં એક વિનંતી કરું છું કે ઘણા બધાની કોમેન્ટ ઉપર અને ફોન કોલ્સ ઉપર પણ મારી સાથે વાત કરે છે કે સર, જે વ્યક્તિ સાધન સંપન્ન છે, આર્થિક રીતે સદ્ધર છે, તેઓ તો સર આપના પ્રાઇવેટ ક્લાસ કરી શકે, પરંતુ અમે સામાન્ય વર્ગના વ્યક્તિ છે, તો આપ જે ગ્રુપ ક્લાસ ચાલુ કરવાના હતા તે તે ગ્રુપ ક્લાસ ચાલુ કરો. તો દર્શક મિત્રો, અમે ટૂંક સમયમાં ગ્રુપ ક્લાસ ચાલુ કરી રહ્યા છે, એની ફી પણ ઓછી રાખશું અને જે વ્યક્તિઓ સામાન્ય પરિસ્થિતિના છે, જે આ ક્લાસ કરવા માંગે છે, તેમના માટે સગવડ રહેશે. અમે ટૂંક સમયમાં આયોજન કરી આપની સમક્ષ આની માહિતી અને સમય અને ફીસ કેટલી છે તે આપને જણાવશું. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે હાર્મોનિયમ પર આવી જાઓ અને આમાં કયા કયા શબ્દોની નીચે કેવા સ્વરો આપણે વગાડવાના છે. ખૂબ જ મીંડફુલ આલાપવાળું આ ભજન છે મિત્રો. ખૂબ જ આલાપ અને ઊંચું ગાશો તો સુંદર લાગશે અને શક્ય ત્યાં સુધી કહેરવાની દુગુણ કે ચલતીમાં ગાશો તો સારું લાગશે મિત્રો. તો આવી જાઓ દર્શક મિત્રો હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો દેખો, અહીંયા મેં ચાર સફેદ કરી છે અને ચાર સફેદમાં કયા સ્વરો લાગે છે તમે જોઈ લો મિત્રો. ની સા રે ગ મ પ ની સા સા ની પ મ ગ રે સા ની સા. મિત્રો, ધ નથી લાગતો અને મંદ્ર સપ્તકના કોમળની પર જાય છે. અહીંયા તાર સપ્તકના રે પણ પર જશે મિત્રો આલાપ. તો આ રીતે આ સ્વરો લાગી રહ્યા છે મિત્રો. તો જો અહીંયા લખ્યું છે, હેજી મારા ગુરુજીએ પાયો રે અઘાડ. તો હેજી જે કર્યું છે મિત્રો એ ખૂબ જ સુંદર છે. તો તમે જો હે લખ્યું છે ત્યાં ની પર લેવાનું છે, ની પર, અને જી લખ્યું ત્યાં ની કોમળની છે. તો જો હે હે ની પ જી હે જી હે જી, પછી મારા સા સા ગુરુજીએ સા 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 પાયો સા ની પ રે ની પ અગાડ. તો પહેલી લીટી છે એ પ ઉપર ઊભી પૂરી થાય છે અને આની આ જ લીટી હવે મિત્રો નીચે જશે. તો તમે જુઓ, પછી લખ્યું છે સદગુરુએ પાયો રે અગાડ. તો જો તાર સપ્તક ઉપર મેં આપ્યું છે સદગુરુએ રે સ સ સદગુરુએ, તો રે સ સ સદગુરુએ પાયો સા ની પ રે. હવે રે લખ્યું ત્યાં ની પ રે, પછી અગાડ લખ્યું છે અઘા. હવે અ ઘા ઘા ઉપર ઉભા રહીજો મિત્રો અને રે આવશે ત્યાં. ઘા લખ્યું ત્યાં રે આવશે. જો અગાડ તો સાની ડમા સાની રે સાની રે સાની અગા પમગરે સાની અગાડ. પછી પ્યાલો દૂજો કોણ પીએ? તો પ્યાલામાં પ્યાલો ની કોમળની મંદ્ર સપ્તકનો કોમળની પ્યાલો દૂજો નીની સારે દૂજો કોણ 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 મગરે કોણ પીએ સા સા. બરાબર આ રીતે થયું. હવે જો મિત્રો હું ગાઈ નાખું છું તો ફટાફટ તમે જોઈ લેજો.
એ જી મારા ગુરુજી પાયો રે અગાડ, સદગુરુએ પાયો રે અગાડ, પ્યાલો દૂજો કોણ પીએ. તો આ રીતે આ મુખડું બન્યું. હવે મિત્રો અંતરો જો, અંતરામાં લખ્યું છે સતકેરી કુંડી મારા સંતો. તો ત્યાં જો મિત્રો મમ છે, સતકેરી કુંડી, તો મ મ મ પ પ, પછી કુંડી મારા પ પ સંતો, તો પની પ, એ રીતે કરવાનું છે મિત્રો. સંતો પની પ, આ રીતે થાય. તો આ રીતે ગવાય છે મિત્રો. સતકેરી કુંડી મારા સંતો તો ની પ, એ રીતે પ ઉપર ઉભું રહેવાનું. પછી શબ્દ લીલા ગર રે, તો ત્યાં જો શબ્દ શબ્દ સ સ સ લીલા ગર રે, લીલા ગર રે, રે પર ઉભા રહેજો મિત્રો. સા સા ની પ ગ રે, અને રે પછી સા ની કરવું પડશે મિત્રો, એ રીતે. તો જો શબ્દ સા સ સ લીલા ગર રે, સા ની પ ગ રે. હવે રે રે સાની રે સાની, પછી શબ્દ લીલા ગર રે. તો જો શબ્દ ની ની સા લીલા ગર રે, રે રે મ ગ રે સા, આ રીતે થયું. પછી હો એક તુહી, તો જો ત્યાં હો એક તુહી ની પ ની સ સ સ, સ્વરો લખ્યા છે મિત્રો, એ રીતે વગાડશો તો થશે. પછી જો હવે લખ્યું છે સદગુરુ ઘૂંટણહાર, તો ત્યાં જો સદગુરુ સા સ સ સ ગુ ગુ લખ્યું, એને એને લંબાવાનું છે મિત્રો. જો ગુ સા ની પ ટાણ, ટાણમાં ની પ ટાણ, સદગુરુ ગો ટાણ હાર, અને પછી પ્યાલો દૂજો કોણ પીએ ઉપર આપણે લખ્યું છે એ રીતે પ્યાલો દૂજો કોણ પીએ નીની સરે મગરે સ સ. તો આ રીતે આ ક્લાસ આપને આપ્યો છે. મેં શબ્દો અને સ્વરાંકનો બતાવ્યો છે. મિત્રો, આપને વિનંતી કરવામાં આવે છે દર્શક મિત્રો, આપને અમારા ક્લાસ પસંદ આવે તો આપ લાઈક કરો, પણ સાથે સાથે આપને કંઈ પણ ભાવ થતો હોય તે કોમેન્ટમાં લખો. મિત્રો, આપને કંઈ સૂચન કરવું હોય અમારી ચેનલ પ્રત્યે, અમારી શિક્ષણ પદ્ધતિ પ્રત્યે, તો આપ સૂચન પણ કરી શકશો. આપની કોઈ ફરિયાદ હોય તો પણ આપ જણાવજો. આપને ઓનલાઈન ક્લાસ કરવા છે, સ્પેશિયલ કરવા છે કે ગ્રુપમાં કરવા છે, તે પણ અમારો ફોન કોલ્સ આપ્યો છે, તેમાંથી આપ માહિતી મેળવી લેજો. તો ચાલો દર્શક મિત્રો, આજનો આ ક્લાસ પૂરો કરી વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ આપની ફરમાઈશનું. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.